ડભોઈ નગરપાલિકા દ્વારા વુમન ફોર ટ્રી કાર્યક્રમ યોજાયો. ડભોઈ નગરપાલિકા ખાતે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે GUJARAT શહેરી આજીવિકા મિશન હેઠળ વુમન ફોર ટ્રી 2025નો શુભારંભ કાર્યક્રમ રાજ્યકક્ષાનો ધોળકા ખાતે યોજાયો હતો, જેના સમાંતરે સમગ્ર ગુજરાતની 70થી વધુ નગરપાલિકાઓમાં આ કાર્યક્રમનો લાઇવ ટેલિકાસ્ટ કરી નગરપાલિકા કક્ષાએ પણ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જે પૈકી ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ નગરના સખી મંડળની બહેનો સાથે પર્યાવરણ સંરક્ષણ અને હરિતભૂમિ વધારવાના ઉદ્દેશ સાથે વુમન ફોર ટ્રી અભિયાન અંતર્ગત એક મહત્વપૂર્ણ વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પર્યાવરણ બચાવવાનો સંદેશ આપ્યો હતો. ડભોઈ નગરપાલિકા ખાતે અમૃત 2.0 હેઠળ ડભોઈ નગરના અલગ અલગ સ્થળોએ ચાર પ્રોજેક્ટ હેઠળ કુલ 800 જેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે. ત્યારે ડભોઈ શહેરના સખી મંડળની મોટી સંખ્યામાં બહેનો આ કાર્યક્રમ માટે ડભોઈ નગરપાલિકાના સભાખંડમાં એકત્ર થઈ રાજ્યકક્ષાનો ધોળકા ખાતેના કાર્યક્રમને નિહાળ્યો હતો. જ્યારે ડભોઈ નગરપાલિકા ખાતેના આજના કાર્યક્રમ ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી બિરેનભાઈ શાહના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ પટેલ, કારોબારી ચેરમેન તેજલબેન સોની તથા નગરપાલિકાના સભ્યશ્રીઓ અને કર્મચારી મિત્રો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ યમુનાનગર ખાતે મહાનુભાવોના હસ્તે વિવિધ જાતના વૃક્ષોના રોપણ કરવામાં આવ્યા હતા. મેનેજર અર્ચના પરમાર દ્વારા આ કાર્યક્રમ અન્વયે હાજર મહિલાઓને વૃક્ષોનું મહત્વ સમજાવ્યું હતું કે આ પ્રસંગે પાલિકાના પ્રોજેક્ટ મેનેજર મહેશભાઈ પરમાર તથા પ્રવીણભાઈ બારિયા દ્વારા જણાવ્યું હતું કે વધતા પ્રદૂષણ અને હવામાન પરિવર્તનની સમસ્યાને ધ્યાને લઈને આવા અભિયાન સમયની માંગ છે.
સરકારશ્રી દ્વારા મળેલ સૂચના અનુસાર GUJARAT શહેરી આજીવિકા મિશન હેઠળ વુમન ફોર ટ્રી 2025 કાર્યક્રમનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ GUJARAT રાજ્યની અંદર 70થી વધુ નગરપાલિકાઓની અંદર આજે યોજાયો, જેમાં આજે ડભોઈ નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમથી વુમન ફોર ટ્રી 2025 કાર્યક્રમમાં ડભોઈ નગરના સખી મંડળની બહેનો દ્વારા 800 જેટલા વૃક્ષો વાવવાનો કાર્યક્રમ આજે પૂર્ણ કરવામાં આવ્યો છે. આગામી સમયમાં આ જ સખી મંડળની બહેનો પણ રોજે રોજ આ વૃક્ષોનું જતન કરશે અને સરકારશ્રીનું જે સપનું છે કે હરિયાળું GUJARAT, હરિયાળું ભારત બને, તે ઉદ્દેશથી આજે આ કાર્યક્રમ ડભોઈ નગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવેલ છે.